જોઈ રહ્યા છો News18 Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી નજર શરૂઆત કરીએ. વડોદરાના શિનોરમાં જામ્યો છે વરસાદી માહોલ. પવનના ઠંડા સુસવાટા સાથે શરૂ થયો છે વરસાદ. તરવા, અવાખલ, સાધલી સહિતના ગામોમાં વરસાદ. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. અસહ્ય ગરમી બફારાથી લોકોને આંશિક રાહત મળી ગઈ છે. તો વડોદરાથી આ સમાચાર કે જ્યાં આગળ વરસાદની શરૂઆત થઈ ગઈ છે, જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેટલાક ગ્રામ્ય વિસ્તારના પણ દ્રશ્યો છે કે જ્યાં હાલમાં ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. 2 દિવસ બાદ ફરી બમ્પર વરસાદનો આવી રહ્યો છે રાઉન્ડ. ગુજરાતમાં ધોધમાર વરસાદે 1-2 દિવસનો બ્રેક લીધો છે. ધમાકેદાર રાઉન્ડ બાદ 2 દિવસના બ્રેક બાદ છપ્પર ફાળકે વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. ambalal patel એ આગાહી કરી છે કે 22 જૂનથી ખતરનાક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. દક્ષિણ, મધ્ય, ઉત્તર અને સૌરાષ્ટ્ર એમ ચારેય ઝોનને વરસાદ બાનમાં લઈ લેશે. એક ઝાટકે 10-10 ઇંચ વરસાદ પડશે. નદીઓ ગાંડીતુર થઈ જશે. શહેરોના માર્ગો પર પૂર આવે તેવો વરસાદ ખાબકી શકે. 22 જૂને સવારે સૂર્ય આર્દ્ર નક્ષત્રમાં આવે છે, એટલે રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા અંબાલાલ કાકાએ વ્યક્ત કરી છે.
જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ahmedabad, ગાંધીનગરમાં પણ ભારેથી અને કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત અરવલ્લીના ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે.
છોટાઉદેપુરની ભારજ નદીમાં ટ્રેક્ટરની જળ સમાધિ. ભારે વરસાદ બાદ છોટાઉદેપુરના નદી નાળા ઓવરફ્લો થઈ ગયા છે. ત્યારે ભારજ ગામે નદીમાં ટ્રેક્ટર રેતી ભરવા આવ્યું હતું, ત્યારે સુખી ડેમમાંથી પાણી છોડવામાં આવતા નદીમાં રેતી ભરેલું ટ્રેક્ટર ફસાઈ ગયું. ટ્રેક્ટર ચાલક બહાર નીકળી જતા તેનો બચાવ થઈ ગયો. ટ્રેક્ટર આખું ડૂબી ગયું, માત્ર સાયલેન્સર અને ઉપરની છત દેખાતી હતી. આ બાજુ દાહોદમાં પ્રથમ વરસાદમાં જ ધોવાઈ ગયું નાળું. વડવા ગામે નાળું ધોવાતા જનજીવન ઠપ થયું. નાળું ધોવાતા વડવા, છરસોડા, આમલી વિસ્તારની અવરજવર ઠપ થઈ ગઈ છે. નદીના આકાશી દ્રશ્યો છે ધંધુકાના. ભારે વરસાદને કારણે ધંધુકા નજીક ભાદર નદીમાં પૂર આવ્યું હતું. પાણીની ભરપૂર આવક થઈ રહી હતી. જુઓ કઈ રીતે નદીનું પાણી હિલોળા મારી રહ્યું છે. વલસાડની ખરેરા નદીમાં મુસાફરો ભરેલી વાન પલટી, 24 કલાકે મૃતદેહ મળ્યો. valsad જિલ્લામાં ભારે મેઘખાંગા થઈ જતા નદીઓ ગાંડીતુર બની ગઈ છે. ત્યારે એક કાર ચાલકને નદીના પાણીમાંથી પસાર થવાનું જોખમ ભારે પડી ગયું. વાગલધરા નજીકથી પસાર થતી ખરેરા નદીમાં વાહન ચાલક તણાઈ ગયો હતો. 24 કલાકથી ફાયર બ્રિગેડ, એનડીઆરએફની ટીમ શોધખોળ કરી રહી હતી, ત્યારે આખરે 24 કલાકના અંતે કાર ચાલકનો મૃતદેહ મળ્યો. એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક તરવૈયાઓની 24 કલાકની શોધખોળ બાદ આખરે નદીના પાણીમાંથી વાહન અને ચાલકનો મૃતદેહ પણ મળી આવ્યો છે. આ ચાલકે જીવને જોખમમાં મૂકી નદીના વહેતા પાણીમાંથી વાહન પસાર કરવા પ્રયાસ કર્યો. આ દરમિયાન વાહન અધવચ્ચે જ પલટી મારી ગઈ હતી અને નદીના ધસમસતા પ્રવાહ સાથે વાહન ચાલક પણ વાહન સાથે તણાઈ ગયો હતો. ત્યારબાદ ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્રની ટીમો દોડતી થઈ હતી. મૃતક વાહન ચાલક સ્કૂલ વાન ચલાવે છે, આથી બાળકોને ઘરે મૂકી અને તે પરત ફરી રહ્યો હતો. એ દરમિયાન લોકોની મનાઈ છતાં તેણે જીવને જોખમમાં મૂકી પાણીના પ્રવાહમાં વાહન પસાર કરવા જતાં દુર્ઘટના સર્જાઈ. આખરે વાહન સાથે મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ગમગીનીનો માહોલ છવાયો હતો. વલસાડમાં ચાલુ વરસાદે નીકળી અંતિમ યાત્રા. વિકસિત ગુજરાતની મોટી મોટી વાતો વચ્ચે જોઈ લો આ દ્રશ્યો. વલસાડના કપરાડાના કેળધા બારપુડા ગામમાં આઝાદીના આટલા વર્ષો બાદ પાક્કું સ્મશાન બનાવવામાં ન આવતા લોકોને ના છૂટકે ચાલુ વરસાદે આ રીતે અંતિમ યાત્રા કાઢવી પડી. કેળધા બારપુડા ગામમાં એક વૃદ્ધનું મોત થતાં તેમના અંતિમ સંસ્કાર માટે લોકોને આ રીતે ચાલુ વરસાદમાં પાણી ભરેલા માર્ગ પરથી ચાલીને પહોંચવું પડ્યું. મૃતદેહ પલળે નહીં એટલે લોકોએ તાડપત્રી અને પતરાના સહારે ચાલ્યા. ઉપરાંત સ્મશાન ગામથી 2 કિલોમીટર દૂર છે, જ્યાં લાકડાની પણ વ્યવસ્થા ન હોવાથી અંતિમ યાત્રામાં જોડાયેલા ડાઘુઓ હાથમાં લાકડા અને ટાયરો લઈને 2 કિલોમીટર ચાલ્યા. અંતિમ સૈયા પર અને તાડપત્રી અને પતરા ઢાંકી અંતિમ વિધિ કરાઈ. તંત્રના પાપે અહીંના ગરીબોને મોત બાદ પણ શાંતિ મળતી નથી. આવું પ્રથમવાર નથી બન્યું. દર વર્ષે ચોમાસામાં કપરાડા અને ધરમપુર તાલુકાના જંગલ વિસ્તારમાં આવા દ્રશ્યો સર્જાય છે. છોટાઉદેપુરના ગામડાઓનો વિકાસ છે જોડીમાં. ગુજરાતમાં વિકાસની હવા હવાઈ વાતોનો છેદ ઉડાડતા આ દ્રશ્યો જોઈ લો. વિકાસ તો છે, પરંતુ જોડીમાં વિકાસ છે. શરમજનક દ્રશ્યો છે છોટાઉદેપુરના નસવાડીના ખેંદા ગામના. અહીં લોકોએ આઝાદીના 75 વર્ષ બાદ ડામર રોડ જોયો જ નથી, એટલે જ પ્રસૂતાને પીડા ઉપડતા જોડીમાં નાખીને આ રીતે પાક્કા રોડ સુધી પહોંચાડવામાં આવી, જ્યાંથી એમ્બ્યુલન્સમાં નાખીને હોસ્પિટલે લઈ જવી પડી. ગર્ભવતીને પીડા ઉપડતા એક વાહનને તો બોલાવવામાં આવ્યું, પણ ગામનો રોડ એટલો ખરાબ કે ઘર સુધી વાહન પહોંચ્યું જ નહીં, એટલે તેણીને જોડીમાં નાખીને બે લોકો લાકડીના સહારે ઉચકીને લઈ ગયા, એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવી પડી. આવું પ્રથમવાર બન્યું નથી. અનેક વાર આવી ઘટના બનવા છતાં સરકાર અહીં રોડ બનાવતી નથી. અહીંના ગરીબ લોકોને વિકાસના નામે માત્ર ઠાલા વચનો જ મળે છે. આ તરફ ઉના અને ભાવનગરના ગામડાઓથી આવ્યા છે શરમજનક દ્રશ્યો. વિકાસની વાતો વચ્ચે ગુજરાતમાં કેટલાક શરમજનક દ્રશ્યો સામે આવ્યા. તંત્રના પાપે લોકોની મુશ્કેલીનો અંત નથી આવી રહ્યો. સ્થળ અલગ અલગ છે, પરંતુ સમસ્યા કંઈક એકની એક જ જોવા મળી. ક્યાંક ખરાબ રસ્તાને કારણે તો ક્યાંક રસ્તાઓ જ નથી, જેના કારણે અંતિમ યાત્રા હોય કે પછી દર્દી હોય તેમને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે સૌથી પહેલા ગીર સોમનાથના ઉનાના દ્રશ્યો જોઈ લો. વિકાસની વાતો વચ્ચે ઉનાના ઝાંખરવાડા ગામે રસ્તાના અભાવે એમ્બ્યુલન્સ ગામ સુધી પહોંચી શકી નહીં. 108ને પણ બોલાવી, પણ તે અડધા કિલોમીટર દૂર જ ઊભી રહી ગઈ, જેથી દર્દીના સગાઓ દ્વારા ટીંગાટોળી કરીને ઉંચકીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડ્યા હતા. રસ્તાને લઈને ગામના લોકો દ્વારા અનેક રજૂઆતો છતાં કોઈ નક્કર કામગીરી ન થતા દર વર્ષે ચોમાસામાં આ જ સ્થિતિનું નિર્માણ થાય છે. ભાવનગરમાં પણ રોડના કારણે મોતનો મલાજો ન જળવાયો. ભાલ પંથકના માઢિયા ગામમાં ભારે વરસાદ બાદ રોડ પર પાણી ફરી વળતા ઘૂંટણસમા પાણીમાંથી અંતિમ યાત્રા કાઢવી પડી. એક વ્યક્તિનું મોત થતાં પરિવારજનોએ પાણી વચ્ચેથી પસાર થઈને સ્મશાને પહોંચવું પડ્યું. ગોઠણડૂબ પાણીમાંથી ડાકુઓ ચાલતા નજરે પડ્યા. આ રીતે જીવતા જીવત તો રોડનું સુખ ન મળ્યું, પરંતુ મર્યા બાદ પણ ન મળ્યું સારા રસ્તાનું સુખ.
હિંમતનગરમાં થયા બાજરીના ઢગલા, પૂરતા ભાવ મળતા ખેડૂતો ખુશ. સાબરકાંઠા પંથકમાં ધારણા મુજબ જ ખેડૂતોને બાજરીના બમ્પર ભાવ મળતા ખુશખુશાલ છે. દર વર્ષની માફક આ વખતે પણ સાબરકાંઠા પંથકમાં બાજરીનું બમ્પર ઉત્પાદન થયું, જેથી થોડો વરાપ નીકળતા મોટી સંખ્યામાં ખેડૂતો બાજરી લઈને હિંમતનગર ખરીદ કેન્દ્ર ખાતે પહોંચ્યા, જેથી બાજરીના ઢગલા લઈ ગયા હતા. ઓપન માર્કેટ કરતા સરકાર દ્વારા ઊંચા ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. ઓપન માર્કેટમાં મણ બાજરીના 400થી 500 છે, જ્યારે સરકાર ટેકાના ભાવે મણ બાજરી 585 રૂપિયામાં ખરીદે છે. હિંમતનગર જિલ્લામાં 1630 ખેડૂતોએ બાજરીના વેચાણ માટે નોંધણી કરાવી હતી, જેમાંથી અત્યાર સુધીમાં 943 ખેડૂતોએ બાજરીનું વેચાણ કરી નાખ્યું છે. જિલ્લામાં કુલ 3 ખરીદ સેન્ટર પર ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. 15 જુલાઈ સુધી ટેકાના ભાવે ખરીદી થશે. હાલ તો સારા ભાવ મળતા ખેડૂતો ખુશ છે.
આ સાલ સરકારને 585 રૂપિયા ભાવ કર્યો અને ઉત્પાદન સારું પડ્યું અને સરકારને 25-30 રૂપિયાનો વધારો પણ કરી આપ્યો. એમાં અમને સંતોષ છે.
પેમેન્ટ પણ જલ્દી થઈ જાય છે, 4-5 દિવસની અંદર પેમેન્ટ થઈ જાય. સારું, સરકાર સારું હતું.
ગઈ વખતના ભાવમાં આ વખતના ભાવમાં?
ગયા વર્ષ કરતા આ વખતે થોડો ભાવ સરકારે સુધાર્યો છે, પણ આ વાતાવરણના લીધે થોડું નુકસાન છે, પણ ચાલે તો શું થાય, થોડું વધઘટ થાય, ચાલે કરે.
નર્મદા જિલ્લામાં દમદાર વરસાદ પડતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા. દક્ષિણ ગુજરાતમાં પ્રથમ રાઉન્ડમાં જ મેઘરાજાએ સટાસટી બોલાવી દેતા ખેડૂતો વાવણી કાર્યમાં જોડાઈ ગયા છે. નર્મદા જિલ્લામાં પણ વાવણી લાયક વરસાદ પડતા ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરાયા. આદિવાસી લોકોએ પોતાના ખેતરમાં વાવણી શરૂ કરી. થોડા વરાપ નીકળતા અહીંના ખેડૂતોએ ડાંગર, જુવાર, મકાઈ, તુવેર, સોયાબીન, કપાસ, પાપડીની ખેતી શરૂ કરી દીધી. આકાશી ખેતી પર નિર્ભર આ વિસ્તારમાં 1 લાખ હેક્ટર વિસ્તારમાં ખેતી થાય છે, જેમાંથી 45% જેટલું વાવેતર હાલ થઈ ગયું છે. તે પૈકી 30% વાવેતર એવું છે કે જે બિનપિયત છે. હાલ ખેડૂતોને આશા છે કે સારું ઉત્પાદન થશે અને સારા ભાવ મળશે. વાપીમાં વરસાદ રોકાયાના 24 કલાક બાદ પણ અંડરપાસમાંથી નથી ઓસર્યા પાણી. વાપી મનપા દ્વારા કરોડોના ખર્ચે બનેલો રેલવે અંડરપાસ પાણીમાં ગરકાવ થઈ ગયો. જાણે કે અંડરપાસ નહીં પરંતુ સ્વિમિંગ પુલ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી સલામતીના ભાગરૂપે તેને બંધ કરી દેવામાં આવ્યો. રાહદારીઓ પણ જીવના જોખમે રેલવે ટ્રેક પસાર કરવા માટે જઈ રહ્યા છે. વાપીના મધ્યમાં આવેલ રેલવે લાઇનના કારણે શહેર બે ભાગમાં વહેંચાઈ જાય છે. થોડા સમય પહેલા જનતાને હાલાકી ન પડે તે માટે અંડરપાસ બનાવવામાં આવ્યો હતો, પરંતુ ચોમાસાની શરૂઆત થતાં જ અંડરપાસ પાણીથી ભરાઈ ગયો. વરસાદ રોકાઈને 24 કલાક જેટલો સમય વીતી ગયો હોવા છતાં અંડરપાસમાંથી પાણી ઓસર્યા નથી. ન તો મનપાએ પાણી કાઢવાની તસદી લીધી છે. rajkot મહાનગરપાલિકાએ અંડરપાસ બનાવવામાં કર્યું બુદ્ધિનું પ્રદર્શન. rajkot મનપાએ ફરી એકવાર અંડરપાસ બનાવવામાં બુદ્ધિનું પ્રદર્શન કર્યું. rajkot મનપાની વધુ એક અણાવડતનો નમૂનો સામે આવ્યો. હોમી દસ્તુર માર્ગ પર બનેલા નવા અંડરપાસનું લોકાર્પણ થાય તે પહેલા જ વિવાદમાં આવ્યો. અંદાજે 4 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા અંડરપાસમાં પાણી નિકાલની વ્યવસ્થાનો અભાવ છે. કોન્ટ્રાક્ટર દ્વારા પાણી નિકાલની કોઈ વ્યવસ્થા જ કરવામાં આવી નથી, એટલે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટરે સવાલો ઉઠાવ્યા તો મનપાના ડેપ્યુટી કમિશનરે દોષનો ટોપલો રેલવે પર ઢોળી દીધો અને મનપાની રેલવે કામ સોંપશે ત્યાં સુધી ખામી દૂર કરાશે હોવાની ડંફાસ મારી. પરંતુ સવાલ એ છે કે જો કોઈ ખામી રહી ગઈ હોય તો રેલવે તંત્રને ધ્યાન ન દોરવું જોઈએ.
પાટણ નજીક ટ્રેક્ટર અને ઇકો વચ્ચે અકસ્માત થતા ટ્રેક્ટરના બે કટકા થયા. ખતરનાક અકસ્માતના દ્રશ્યો પાટણના છે. વડુગામ નજીક ટ્રેક્ટર અને ઇકો કાર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં 5 લોકોની ઈજા પહોંચી. વડુગામ નજીક આવેલ પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવી બહાર આવતા ટ્રેક્ટરને પાટણ તરફ આવતી ઇકો કારે ટક્કર મારી. કારની સ્પીડ એટલી ખતરનાક હતી કે મજબૂત ગણાતા ટ્રેક્ટરના બે ટુકડા થઈ ગયા. ટ્રેક્ટરનો આગળનો ભાગ અલગ થઈ ગયો હતો, તો ઇકો કારનો પણ બુકડો બોલી ગયો. અકસ્માતમાં 5 લોકોની ઈજા પહોંચતા હોસ્પિટલે સારવાર માટે ખસેડાયા. 3 જિલ્લામાં કોંગ્રેસે મચાવ્યો હોબાળો. મોરબીમાં પ્રથમ વરસાદમાં જ રસ્તાઓ ધોવાઈ ગયા છે, જેને લઈને congress દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. રોડ પર ગાબડા પડતા મોરબી કોંગ્રેસના નેતાઓએ રોડ પર ઉતરી ગાબડામાં બેસી ફૂલહાર અર્પણ કર્યા. શહેર કોંગ્રેસના નેતાઓએ શ્રીફળ વધેર્યું, ખાડાની પૂજા કરી. જો આગામી દિવસોમાં રોડની સમસ્યા દૂર નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી. jamnagar કોર્પોરેશને ગેરકાયદે દબાણો હટાવતા લોકોએ કંઈક આ રીતે વિરોધ પ્રદર્શન કર્યું. jamnagar મહાનગરપાલિકા કચેરીએ પહોંચી વિપક્ષી હોબાળો મચાવ્યો. સામાન્ય સભા બહાર વિપક્ષી કોર્પોરેટર દબાણ હટાવવાના વિરોધમાં નાટક કરી આક્રોશ ઠાલવ્યો. ગરીબોનું ઘર મહેનતનું ઘરના લખાણ સાથે થર્મોકોલના ઘર બનાવી પહોંચ્યા હતા. વિપક્ષી કોર્પોરેટર રચનાબેન નંદાણીયાએ કર્યો હતો વિરોધ. તો junagad મનપાની સભા પણ તોફાની બની. જનરલ બોર્ડમાં વિવિધ મુદ્દે વિપક્ષના સભ્યોએ હોબાળો મચાવ્યો. ધારાગઢ વિસ્તારમાં કરવામાં આવેલ ડિમોલિશન મુદ્દે વિપક્ષના સભ્યોએ ધરણા કરી હોબાળો કર્યો. પીડિતોને વૈકલ્પિક વ્યવસ્થા આપવા ઠરાવ કરવા રજૂઆત કરી. આ તરફ ahmedabad મહાનગરપાલિકામાં વિપક્ષનો વિરોધ યથાવત છે. સામાન્ય વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ થયાનો દાવો. વિપક્ષ મનપા કમિશનરને આપશે આવેદનપત્ર. વિપક્ષ નેતા શહેજાદ પઠાણ અને વિપક્ષના કાઉન્સિલરો આપશે આવેદનપત્ર. જૂનાગઢના આશ્રમમાં સાધુ અને યાત્રિકો વચ્ચે મારામારી. મારામારીના દ્રશ્યો જૂનાગઢના ગૌરક્ષકનાથ આશ્રમના છે. અહીં સાધુ અને યાત્રિકો વચ્ચે જમવા બાબતે માથાકૂટ થઈ હતી. જમવાની લાઇનમાં ઊભા રહેવા મુદ્દે સાધુ અને બહારથી આવેલા યાત્રિક વચ્ચે બબાલ થઈ હતી. યાત્રિકોને અન્નનો બગાડ ન કરવાની સાધુએ સૂચના આપતા મામલો બીચક્યો. ઉગ્ર બોલાચાલી બાદ મામલો છેક મારામારી સુધી પહોંચી ગયો. યાત્રિકો દ્વારા અશોભનીય વર્તન કરતા સાધુ ગિન્નાયા હતા, જેથી બંને વચ્ચે ઝપાઝપી પણ થઈ હતી. મારામારી દરમિયાન એક યાત્રિકને ઈજા પહોંચી હતી. જોકે શેરનાથ બાપુના સેવકોએ વચ્ચે પડી મામલો થાળે પાડ્યો. મામલો શાંત થયા બાદ અંતે યાત્રિકોએ સાધુ અને આશ્રમના સંચાલકોની માફી માંગી. વડોદરાની સ્કૂલમાં શિક્ષક, વિદ્યાર્થી અને વાલી વચ્ચે થઈ લાફાવાળી. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રેયસ સ્કૂલમાં લાફાવાળી થઈ હતી. એક ગુરુ જ ગુંડાગીરી પર ઉતરી આવ્યા હતા. ધોરણ 9માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને ડ્રોઈંગના વિષયમાં મેજરમેન્ટ બાબતે શિક્ષકે લાફો ઝીકી દેતા મામલો ગરમાયો, જે બાદ બાળકે ઘરે જઈને મામલો તેમના વાલીઓને જણાવતા વાલીઓ રોષે ભરાયા. આક્રોશમાં આવેલા વાલી સ્કૂલે પહોંચ્યા. સ્કૂલના સ્ટાફ રૂમમાં પહોંચી જે શિક્ષકે વિદ્યાર્થીને માર્યો હતો તે જ શિક્ષકને લાફો ઝીકી દીધો, જેના પગલે હાથાપાઈ શરૂ થઈ ગઈ. ગુંડાની જેમ શિક્ષકે વાલીને પકડી લાફાઓ ઝીક્યા, જેથી નાસભાગ મચી ગઈ. આ સમગ્ર બનાવ મકરપુરા પોલીસ મથક પહોંચી ગયો. શિક્ષક અને વિદ્યાર્થીના વાલી બંને સામસામે ફરિયાદ નોંધાવી છે.
ahmedabad પ્લેન ક્રેશમાં મૃતક જયશ્રી પટેલનો મૃતદેહ વતન પહોંચતા ગામ હિબકે ચડ્યું. ahmedabadમાં પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃતકોના મૃતદેહ વતન પહોંચવા લાગ્યા છે, ત્યારે અરવલ્લીના ખંભીસરની યુવતી જયશ્રી પટેલનો મૃતદેહ પિતૃક ગામ ખંભીસર પહોંચતા ગામ આખું હિબકે ચડ્યું. જયશ્રી પટેલના મૃતદેહ આવતા તેમના પરિવારજનોએ હૈયાફાટ રુદન કર્યું. પરિવાર પર જાણે આભ ફાટ્યું હોય, કોણ કોને છાના રાખે તેવી કરુણ સ્થિતિ સર્જાઈ. પરિવારજનો જ નહીં, આખું ગામ દુખી હતું. ગામના પાદરે મૃતદેહ પહોંચતા લોકોએ પુષ્પાંજલિ કરી હતી. અંતિમ યાત્રામાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ઉપસ્થિત સૌ લોકોએ અશ્રુભીની આંખે શ્રદ્ધાંજલિ આપી. સુરેન્દ્રનગરમાં યોજાઈ ધર્મસભા. સ્કૂલમાં બાળકોને સનાતન ધર્મનું મહત્વ સમજાવવા અપીલ. સુરેન્દ્રનગરના ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા ધર્મસભાનું આયોજન કરાયું. દ્વારકા શારદાપીઠના શંકરાચાર્યના અધ્યક્ષ સ્થાને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું. આ ધર્મસભામાં બ્રહ્મ સમાજના લોકો તેમજ શહેરના વિવિધ સમાજના આગેવાનો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. આ ધર્મસભામાં શંકરાચાર્યજીએ સંબોધન કર્યું. તેમણે પોતાના સંબોધનમાં સનાતન ધર્મનું મહત્વ સમજાવ્યું. શંકરાચાર્યએ સનાતન ધર્મ વિરોધી પ્રવૃત્તિ કરતા લોકો પર આકરા પ્રહારો કર્યા અને ખાસ કરીને મિશનરી સ્કૂલમાં સનાતન ધર્મ વિરોધી પ્રવૃત્તિને લઈને આવી સ્કૂલમાં અભ્યાસ માટે બાળકોને ન મોકલવા આહવાન કર્યું. દ્વારકાધીશ મંદિરમાં પહોંચ્યા થાઇલેન્ડથી આવેલા ધર્મગુરુઓ. તેમણે દ્વારકાધીશ મંદિર ખાતે દર્શન કર્યા અને શારદાપીઠ ખાતે યોજાયેલ ધર્મસભામાં ભાગ લીધો. ધર્મસભામાં સનાતન ધર્મના પ્રચાર અને વૈશ્વિક સ્તરે હિન્દુ સંસ્કૃતિના વિસ્તાર વિશે ચર્ચા કરવામાં આવી. આ તકે જિલ્લા કલેક્ટર રાજેશ તન્ના, મંદિર સમિતિના અધ્યક્ષ હિમાંશુ ચૌહાણ અને અનેક સંત મહંતો ઉપસ્થિત રહ્યા. વડોદરાવાસીઓ, બહારની પાણીપુરીનો ચટકો ભારે પડશે. ગંદકીયુક્ત બટેકાનો માવો મળ્યો. વડોદરાવાસીઓ, જો તમને બહારની પાણીપુરી ખાવાનો ચટાકો હોય તો તમે મોંઘો પડી શકે છે. બહારની પાણીપુરી તમારી તબિયત બગાડી શકે છે, કેમ કે વડોદરા કોર્પોરેશનના આરોગ્ય વિભાગે 37 પાણીપુરીના ધંધાર્થીઓને ત્યાં દરોડા પાડ્યા. આ દરમિયાન જે દ્રશ્યો સામે આવ્યા તે નિહાળીને અધિકારીઓ પણ ચોંકી ગયા. જે બટાકા ચણાનો માવો લોકોને ખવડાવવામાં આવી રહ્યો હતો તે ગંદકીયુક્ત અને અખાદ્ય જોવા મળ્યો. બટેકા પણ ગંદા પાણીમાં બફાતા હોવાનું સામે આવ્યું. મોટાભાગના બટેકા સડેલા હતા, જેથી પાણીપુરીના અખાદ્ય જથ્થાનો નાશ કરાયો. 570 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરાયો. અખાદ્ય બટેટા, ચણા અને ચટણીનો સ્થળ પર નાશ કરાયો. ધંધાર્થીઓને વેપારના સ્થળે સ્વચ્છતા જાળવવા તાકીદ કરાઈ. આઝાદીના આટલા વર્ષો બાદ મહેસાણાના હરદેસણ ગામમાં નથી થઈ પંચાયતની ચૂંટણી. ગામ વ્યસન મુક્ત, નથી કોઈ પાન પાર્લર. રાજ્યભરના ગામડાઓમાં ગ્રામ પંચાયતની ચૂંટણીનો માહોલ જામ્યો છે. સરપંચ બનવા કાવા દાવા થઈ રહ્યા છે, ત્યારે એક ગામ એવું છે કે જ્યાં જ્યારથી દેશ આઝાદ થયો ત્યારથી ગામમાં નથી થઈ ગ્રામ પંચાયતની ચૂંટણી. આ ગામ છે મહેસાણા જિલ્લામાં આવેલું હરદેસણ ગામ. મહેસાણાથી માત્ર 12 કિલોમીટર દૂર આવેલા આ ગામમાં 1000 જેટલી વસ્તી છે. આ ગામના લોકોની એકતા એટલી અકબંધ છે કે ક્યારેય ચૂંટણીની નોબત આવી જ નથી. દર વર્ષે સર્વાનુમતે સરપંચની પસંદગી કરી ગામ સમરસ કરે છે. આ વખતે પણ ગામે સર્વાનુમતે ચેતનાબેન નીતિનભાઈ ચૌધરીને સરપંચ તરીકે વરણી કરી. ગામ મુખ્યત્વે ખેતી અને પશુપાલન આધારિત છે. વળી તમને જાણીને નવાઈ લાગશે કે આ ગામમાં પાન મસાલા કે ગુટખાનું વેચાણ પણ થતું નથી.
અત્યારે ગલીએ ગલીએ, ગામે ગામ પાન મસાલા ગુટખાનું વેચાણ થાય છે, પરંતુ આ ગામમાં તેના વેચાણ પર પ્રતિબંધ છે અને જો કોઈ વેચાણ કરે તો તેની પાસેથી રૂપિયા 5000નો દંડ લેવાનો નિર્ણય કરાયો છે. ગામનો એક પણ વ્યક્તિ વ્યસન નથી કરતો. છેલ્લા 40 વર્ષથી ચાલતી આવતી પરંપરા હજુ પણ અકબંધ છે. આજના આધુનિક યુગમાં પણ ગામમાં ભગવાન અને માતાજીની કૃપાથી આજ દિન સુધી કોઈ નાગરિક અકસ્માતે મૃત્યુ પામ્યો નથી.
આઝાદીથી આજ તારીખ સુધી કોઈ દિવસ ચૂંટણી થઈ નથી, આજ સુધી સમરસ છે. અને ગામની અંદર કોઈ પણ પ્રકારનો કોઈ પણ પ્રસંગ કરીએ તો પણ આખું ગામ સાથે મળીને જ કરીએ છીએ અને 900થી વધારે પબ્લિક અમારા ગામની અંદર છે. અને કોઈ પણ જાતની ગુટકા કે કોઈ બીડી, પાન મસાલા કે કોઈ જાતનું વ્યસન અમારા ગામની અંદર જ્યારથી મારો જન્મ થયો છે 32 વર્ષ થયા, આજ સુધી મેં પણ કોઈ જાતનું વ્યસન આ ગામની અંદર મળતું નથી. દૂધ પાર્લર અને કરિયાણા પૂરતું જ.
આણંદનું ચાંગડા અને ઊંટવાડા ગામ સમરસ થયું. આણંદ જિલ્લામાં આગામી 22 જૂને 259 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે. તારાપુર તાલુકામાં 22 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે તો તારાપુર તાલુકાના ભાલ વિસ્તારનું ચાંગડા અને ઊંટવાડા ગ્રામ પંચાયત સમરસ થયું છે. સરપંચ સહિત સભ્યો બિનહરીફ જાહેર થતા સમરસ બની છે. ચાંગડા અને ઊંટવાડા ગ્રામ પંચાયતો સમરસ બનતા બંને પંચાયતોમાં વહીવટદાર શાસનનો અંત આવ્યો. ગ્રામજનો એક સંપ થઈને ચૂંટણી સમરસ કરતા ગામમાં ખુશી જોવા મળી. વર્ષો બાદ ગામ સમરસ થતા હવે ગામનો વિકાસ થશે. વડોદરાની ઉંડેરની સોસાયટીમાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો આતંક. વડોદરા શહેરના ઉંડેરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો. ચડ્ડી બનિયાનધારી ગેંગે ઉંડેરની મનીવુડ સોસાયટીને બાનમાં લીધી. રાત પડે ને આ સોસાયટીમાં ચોર ગેંગ ત્રાટકે છે. હાથમાં ચપ્પલ લઈ બિલાડી પગલે આવે છે અને બંધ મકાનને ટાર્ગેટ કરે છે. ઘરમાં ઘૂસીને લાખો રૂપિયાની ચોરી કરી નાસી ગયા હતા. ચોરીની ઘટના વધતા લોકોમાં રીતસરની દહેશત ફેલાઈ. આ અંગે લોકોએ પોલીસ ફરિયાદ કરતા જવાહરનગર પોલીસ સ્થળ પર દોડી આવી. ડોગની મદદથી તપાસ કરી તસ્કરો સુધી પહોંચવાના પોલીસે પ્રયાસ કર્યા. સુરતીઓ તાપી નદીના બ્રિજ પરથી નીકળો તો ચેતીને નીકળજો, બે સ્પાન વચ્ચે પડ્યા છે ખાડા. સુરતીઓ તાપી નદીના બ્રિજ પરથી નીકળો તો સાવધાનીપૂર્વક નીકળજો. બ્રિજના સ્પાન પાસે ખાડા પડી જતા જોખમ ઊભું થયું છે. જો કે આ અંગેની જાણ ધારાસભ્ય અને રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાને થતાં જ તેમણે મુલાકાત લીધી અને તંત્ર સફાળું જાગ્યું છે. તાપીના નદીના બ્રિજ પર છેલ્લા 1.5 વર્ષથી બે સ્પાન વચ્ચે ખાડા પડી ગયા. હાઈવે ઓથોરિટી દ્વારા રિપેરિંગ કરવાની બદલે બે સ્પાનની વચ્ચે માત્ર લોખંડની પ્લેટ મૂકી દેવામાં આવી, જેના પરથી દરરોજ હજારો નાના મોટા વાહનો પસાર થતા હતા. ગમે ત્યારે લોખંડની પ્લેટ તૂટી જવાની સંભાવના હતી. આજુબાજુ ખાડા પણ પડી ગયા હતા. આ અંગેની જાણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાને થતાં તેમણે તુરંત સ્થળની મુલાકાત લીધી અને તાત્કાલિક રિપેરિંગ કરવાની સૂચના આપતા તંત્ર દોડતું થયું. કામરેજના ખોલવડ ખાતેના બ્રિજનું રિપેરિંગ કર્યું. છેલ્લા 1.5 વર્ષની સમસ્યાનો એક ઝટકે નિકાલ થઈ ગયો.
પ્રથમ વરસાદમાં ahmedabad શહેરમાં છવાયું ભુવારાજ. ahmedabad શહેરમાં પ્રથમ વરસાદમાં રસ્તાઓએ છવાયું છે ભુવારાજ. ahmedabad વાસીઓ વરસાદમાં ઘરની બહાર નીકળો તો ધ્યાન રાખજો, નહીં તો ખાબકશો ભુવામાં. ahmedabad શહેરમાં વરસાદ બાદ અનેક વિસ્તારોમાં રોડ પર પોલા થયેલા દ્રશ્યો જોવા મળ્યા. જાહેર રસ્તા પર ભૂવા પડવાના કિસ્સા સામે આવી રહ્યા છે. ત્યારે શહેરના પ્રહલાદનગર કોર્પોરેટ રોડ પર ખાડામાં સામાન ભરેલી ટ્રક ફસાઈ. ટ્રકનું આગળનું વ્હીલ આખું ભૂવામાં ફસાઈ ગયું, જેને લઈ એક તરફનો રોડ બંધ કરવાની ફરજ પડી. જાહેર રોડ પર ખાડા પુરાણની કામગીરી ન કરતા તંત્રની કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. તો આખી આખી કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો પડ્યો પાલડી વિસ્તારમાં. ભારે વરસાદથી રોડ પર પાણી ભરાયા બાદ પાલડી ચાર રસ્તા પાસે આખો રોડ બેસી ગયો. અચાનક જ મસમોટો ભૂવો પડી જતા રિક્ષા ચાલકનો આબાદ બચાવ થયો. મુખ્ય માર્ગ પર જ મોટો ખાડો પડતા લોકોમાં રોષ ફેલાયો. 23 જૂને લેવાશે ધોરણ 10-12ની પૂરક પરીક્ષા. 23 જૂનથી યોજાશે બોર્ડની પૂરક પરીક્ષા. 23 જૂનથી 3 જુલાઈ સુધી પૂરક પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષાને લઈને શિક્ષણ વિભાગ દ્વારા તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા યોજાશે. ahmedabadમાં 51 જેટલા બિલ્ડિંગોમાં પરીક્ષા લેવાશે. 18,000થી વધુ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10ના 10,445 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં 7,727 વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. વિજ્ઞાન પ્રવાહમાં 2,689 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ આ બધા વિષયની પૂરક પરીક્ષા આપી શકશે. ahmedabad ગ્રામ્યના 8500 વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપશે. સુરત એરપોર્ટ પાસેના 5 કરોડ રૂપિયાના ફ્લેટ ખાલી કરવા આદેશ. સુરત શહેરના વેસુ પાલ વિસ્તારમાં કાસા રિવેરા કેપીએમ સેલેસ્ટિયલ ડ્રીમ્સ સોસાયટીમાં લોકોએ હોંશે હોંશે 5-5 કરોડ રૂપિયાની કિંમતના વૈભવી ફ્લેટ તો ખરીદી લીધા, પરંતુ સુરત કોર્પોરેશન અને સુડાએ કોઈ સર્વે વગરના બિલ્ડિંગો બનાવવા મંજૂરી આપી. પરંતુ ahmedabadના પ્લેન દુર્ઘટના બાદ સુરતનું તંત્ર જાગ્યું છે. પ્લેન દુર્ઘટના બાદ એરપોર્ટ આસપાસની જોખમી બિલ્ડિંગો સામે સવાલો ઉઠી રહ્યા છે. હવે સુરત પાલિકાએ પાલના કાસા રિવેરા, વેસુના કેપીએમ ફ્લેટ્સના 2.5થી 5 કરોડ કિંમતના 151 વૈભવી ફ્લેટ ખાલી કરવા માલિકોને નોટિસ આપી દીધી છે. 2-3 વર્ષથી કરોડોની કિંમતના વૈભવી બિલ્ડિંગોને બીયુ અપાઈ ન હતી, છતાં બિલ્ડર્સે અહીં ફ્લેટ વેચી દીધા હતા અને લોકો અહીં રહેવા પણ આવી ગયા છે. હવે પાલિકાએ 151 ફ્લેટ માલિકોને રાતોરાત ફ્લેટ ખાલી કરવા માટે નોટિસ આપી છે, જેને પગલે બિલ્ડરો પણ દોડતા થઈ ગયા. જો આ ફ્લેટ ધારકો ફ્લેટ ખાલી નહીં કરે તો પાણી અને ડ્રેનેજના કનેક્શનો પણ કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે, જેને લઈને ફ્લેટ માલિકો પણ હવે ચિંતામાં મુકાયા છે. તેમના કરોડો રૂપિયા ફસાતા માથે આભ ફાટ્યું છે. બીજી તરફ એરપોર્ટને નડતરરૂપ ઇમારતોનો રીસર્વે કરાશે. સુરત બાદ વડોદરા તંત્ર પણ જાગ્યું અને એરપોર્ટ પાસે સર્વે કરાયો. ahmedabadમાં બનેલ પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ સુરત અને હવે વડોદરાનું તંત્ર પણ જાગ્યું. વડોદરા એરપોર્ટ ઓથોરિટી હરકતમાં આવ્યું. વડોદરા એરપોર્ટ આજુબાજુ સર્વે હાથ ધરવામાં આવ્યો. નિયમ વિરુદ્ધ બનાવવામાં આવેલા મકાનો, બિલ્ડિંગોનો સર્વે હાથ ધરવામાં આવ્યો. એરપોર્ટ સર્કલ, સંગમ ચાર રસ્તા વિસ્તારમાં 250થી વધુ જગ્યાએ જોખમી બાંધકામ, સાથે જ હાઈવે ઓથોરિટીની એનઓસીનો નિયમ ભંગ કર્યો હોય તેવા મકાનોનો પણ સર્વે કરાશે. સર્વે બાદ વધારેનું કામકાજ અને ગેરકાયદે કરેલું બાંધકામ દૂર કરવા કાર્યવાહી કરાશે. વીજ પોલ, હાઈવે ઓથોરિટીના રોડ પરના બેનરો અને વૃક્ષો પણ નડતરરૂપ હોવાનું સામે આવ્યું.
હવે રોકાઈશું એક વિરામ માટે.